એ એના અંતર્ગત પણ આજે જે મિટિંગ અમારી મિશન વિસ્તારની છે એ પ્રમુખને લઈને પણ ચર્ચાઓ થશે અને આગામી સમયમાં શહેર પ્રમુખ સારામાં સારા, મજબૂત, એક્ટિવ, તમને જે જામનગરના વાસીઓની સમસ્યાઓને વાચા આપી અને મજબૂત સંગઠનનો પણ વિસ્તાર કરે એવા શહેર પ્રમુખની પણ નિયુક્તિ કરવામાં આવશે. બીજું હું કહી દઉં કે જામનગરમાં ભ્રષ્ટાચારે ચરમસીમા પહોંચાડ્યું છે. અહીંયા ભાજપના નેતાઓ બેફામ થઈ ગયા છે. અહીંયા કાયદો વ્યવસ્થા છે એ કથળી ગઈ છે. તમે જોતા હશો પ્રમોલગેશનની સમસ્યાઓ હજારો ખેડૂતોની છે. સાથે સાથે ખેડૂતો અરજીઓ કરે તો જમીન માપણી પણ નથી થતી. અહીંયા પાણીની એટલી સમસ્યાઓ છે. અહીંયા વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં રોડ રસ્તાની વાત કરો, ગટર પાણી વ્યવસ્થાની વાત કરો, હોસ્પિટલોની વાત કરો, જીજી હોસ્પિટલમાં પૂરતા ડૉક્ટર પણ નથી. આખા તમે વિચાર કરો કે સૌરાષ્ટ્રના દ્વારકા ઓખામાં કંઈ પ્રશ્ન થાય તો જામનગર આવવું પડે, પણ જામનગર ડૉક્ટર નથી, ખાનગીમાં જવું પડે છે. એટલે લોકોને લૂંટ મચાવવાનો ભાજપના નેતાઓએ જે આખો ષડયંત્ર કર્યું છે, સારી હોસ્પિટલ નહીં આપવાની, સાંસદો ભાજપના, ધારાસભ્યો ભાજપના, મંત્રીઓ ભાજપના, નેતાઓ ભાજપના, કોર્પોરેટર ભાજપના, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના, તાલુકા પંચાયતના સભ્યો ભાજપના, ઇવન સરપંચ સુધી એ લોકો પહોંચી ગયા છે, છતાં પ્રજાના પ્રશ્નો નથી કરી શક્યા. ભાજપને એક જ કામ આવડે છે, ચૂંટણી કેમ લડવી, સામદામ દંડબદ્ધ કેમ કરવું, લોકોને કઈ રીતે પરેશાન કરવા, ધમકાવી ડરાવી અને બે મત વધારે મળે એના સિવાય ભાજપને કંઈ આવડતું નથી. અને આટલા બધા પ્રશ્નો હોવા છતાં લોકોને પણ મારી વિનંતી છે, જામનગરવાસીઓને પણ, એકવાર આ કમળને લાત મારીને અખતરો કરો. તમને ન ગમે તો પાંચ વર્ષ પછી પછી બદલી નાખજો, પણ આ ભ્રષ્ટ ભાજપના, અહંકારી ભાજપના, ભ્રષ્ટાચારના શાસનના આજે જામનગરમાં કોઈ બ્રિજ નીચે નીકળવા લોકો ડરે છે. હમણાં હું આવી રહ્યો હતો ત્યારે લોકો કહેતા હતા કે ઈસુદાનભાઈ, આ બ્રિજ લોકો ડરે છે બ્રિજ નીચે ઊભવા માટે, પણ મજબૂરી ઊભવું પડે છે. ક્યારે ભાજપનો ભ્રષ્ટાચાર ગબડશે ને ક્યારે સ્વર્ગવાસમાં પહોંચાડી દેશે. એટલે આ લોકોને એક ડર છે. ખેડૂતોના તમે જુઓ ભાવની પ્રશ્ન છે જામનગરમાં. આખા જામનગરને દ્વારકા જિલ્લામાં સૌથી મોટો પ્રશ્ન છે, ખેડૂતોને ભાવ નથી મળતો, ખેડૂતોને સારું બિયારણ નથી મળતું, કોઈને ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓને કોઈ પડી જ નથી. એટલે આ તમામ મુદ્દાઓને લઈને મારે પ્રજાને પણ વિનંતી કરવી છે કે આવો આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે, કામની રાજનીતિ, તમારા ટેક્સના પૈસે જામનગરવાસીઓનો એક બાઇક ધારક એક લીટર પેટ્રોલ ભરાવે છે રોજ તો પચાસ રૂપિયા ટેક્સ ચૂકવે છે. તમે વિચાર કરો કેટલા લાખો બાઇક હશે, તો એ બાઇક ચાલક મધ્યમ સામાન્ય ગરીબ અને લોઅર મિડલ ક્લાસ એ વ્યક્તિ ત્રીસ હજાર રૂપિયો કમાય છે, એમાં બારથી ચૌદ હજાર રૂપિયો આ ભ્રષ્ટ ભાજપના ખાતામાં ટેક્સનો નાખે છે. એની સામે મળે છે શું? હોસ્પિટલમાં આપણે આપણે જાતે જવાનું, શિક્ષણમાં આપણે જાતે જવાનું. એટલે બહુ સ્થિતિ ખરાબ છે. જામનગરવાસીઓને વિનંતી છે, જો છૂટવું હોય આનાથી, આ ગંદકીમાંથી, બદકીમાંથી, તો કમરને પાછો ગંદકીમાં દાબી દ્યો અને ઝાડુથી આ સાફ કરી નાખો કોર્પોરેશન.
જામનગર તાલુકાના બાકી છે એને લઈ લ્યો બધાને સન્માન.
જામનગર જિલ્લા અને શહેર
જિલ્લા લઈ લો, જિલ્લાના બધા ઉપપ્રમુખ બધા.
પ્રમુખો, ઉપપ્રમુખો, મહામંત્રી, મંત્રી એ સ્ટેજ ઉપર આવી અને સન્માન કરે ઈસુદાનભાઈનું.